ઘરના વડીલો ઘણીવાર અમુક આદતોને લઈને વચ્ચે પડતા હોય છે. એક આ દિવસોમાં ઘણું બધું થઈ રહ્યું છે કે લોકો તેમના પલંગ પર છે બેસીને કામ કરવું અથવા ટીવી જોવું જોવું અને તે જ સમયે તે ખોરાક પથારીમાં ખાઓ. પરંતુ આ આદત ઘરેથી આવે છે. લક્ષ્મીના ગુસ્સાનું કારણ આ બની શકે છે. વાસ્તુશાસ્ત્રમાં પલંગ પર બેસવું ખોરાક ખાવા માટે પ્રતિબંધિત અને આમ કરવાથી વાસ્તુ દોષ થાય છે. શકવું. તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા આવે છે. સુખ અને શાંતિનું વાતાવરણ બનાવે છે. અસર થઈ શકે છે. સમાન ઘણા આળસ અથવા તમારા કારણે વખત આદતને કારણે અમે રસોડામાં જઈએ છીએ, સાફ કરવાનું ભૂલી જાઓ અને રસોડાને અવ્યવસ્થિત છોડી દો, જેના કારણે ત્યાં ગરીબી પ્રવર્તે છે. જગ્યા બનાવે છે. બે, તમારે ક્યારે રસોડામાં ન હોવું જોઈએ. ખોટા વાસણો લાંબા સમય સુધી ટકતા નથી. રાખવું જોઈએ તે પ્રયાસ કરો. ખાધા પછી તરત જ વાસણો ધોવા અને બદલો. તેને ચાલુ રાખો. ઘણા લોકોના તેમને રાત્રે સૂવાની આદત છે, સવારે વાસણો ધોઈ લો, પરંતુ આ આદતથી તમારી ઘરમાં નકારાત્મક ઉર્જા આવે છે. તેથી તમારે રસોડામાં જવું પડશે. ક્યારે ખાલી વાસણો ન રાખો. જરૂરી આ રાહુકેતુને કારણે તમારા પર પણ ખરાબ પ્રભાવ વાંધો છે. વત્તા ખોરાક જમ્યા પછી વાસણોમાં હાથ ધોશો નહીં. આ કરવાથી તમે તમારું નસીબ નબળું પાડો. ખાધા પછી તરત જ વાસણો ધોઈ લો. રસોડામાં રાખો અને પછી પાછા આવો. રસોડામાં અથવા બાથરૂમમાં હાથ ધોવા. વાસણમાં તમારા હાથ ધોવા. નાણાકીય સ્થિતિ નબળી છે. તે ગઈ. તેનાથી તમારું સ્વાસ્થ્ય સુધરશે પણ બગડવા લાગે છે. તેથી જો તમે તમારા ઘરમાં સમૃદ્ધિ ઈચ્છો છો, જો તમે ઈચ્છો તો આદત છોડી દો. ત્રણ, રોજ પૂજા કર્યા પછી પૂજા કરવી, ઘર અથવા મંદિર સાફ કરવું જોઈએ રાખવું. તેનાથી તમારા ઘરમાં સમૃદ્ધિ આવશે અને ત્યાં દેવી લક્ષ્મીની કૃપા છે તમારા પર પણ રહે છે. તમે જો તમે દરરોજ પૂજા ન કરો, ઘરના મંદિરમાં ગમે ત્યારે ધૂળને એકઠા થવા ન દો. આમાંથી તમારા ઘરમાં નકારાત્મકતા આદત અને માનસિક બની જાય છે, તણાવ બની શકે છે. તેના હિન્દુ ધર્મમાં પૂજા, જપ, ઉપવાસ ઉપરાંત તેનું ખૂબ મહત્વ હોવાનું કહેવાય છે.
પણ જો તમે ઘરમાં પૂજા અને ઉપવાસ કરો છો, જો તમે આમ નહીં કરો તો તેનાથી દેવી લક્ષ્મીને નુકસાન થશે. ગુસ્સો આવે છે, જેના કારણે નાણાકીય અવરોધોને કારણે ગરીબી સામનો કરવો પડી શકે છે. આ સિવાય એક હાથે ચંદન આ રીતે ક્યારેય ઘસવું જોઈએ નહીં. નારાયણને પણ દરિદ્ર બનાવવા બનાવે છે. આ કરીને દેવી લક્ષ્મી ગુસ્સે થાય છે અને પૈસાની તંગીનો સામનો કરવો પડે છે, કરવું પડશે. આ સાથે સીધા ચંદન ઘસ્યા પછી ભગવાન પર લાદવું જોઈએ નહીં, આ સારું માનવામાં આવતું નથી. પહેલા અમુક પાત્રમાં ચંદન તેને રાખો અને પછી દેવી દેવતાઓ મૂકી દો. ત્યાં રાત્રે પૂજા રૂમ ગમે ત્યારે ખાલી કરો, છોડશો નહીં. ભગવાનની મૂર્તિ અને ફોટા પર થોડું કાપડ મૂકો અથવા પડદો છોડો. આ કારણે મૂર્તિની ખામી અનુભવાશે નહીં. ચાર. શાસ્ત્રો અને પુરાણોમાં સોનું માટે સમય સેટ કર્યો છે. સૂર્યોદય પહેલા જાગવું અને રાત્રે સૂઈ જાઓ શ્રેષ્ઠ ગણવામાં આવે છે. કેટલાક લોકો આળસને કારણે સૂર્યોદય અને સૂર્યાસ્તનો સમય સૂતા રહો, જે અયોગ્ય છે. આમ કરવાથી દેવી લક્ષ્મી ગુસ્સે થાય છે અને ઘરે જાય છે, તેણી છોડીને જતી રહે છે. સંધિકાળ બેલાની પૂજાનો સમય માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. સુવાનો અથવા સુવાનો અશુભ સમય એવું મનાય છે. આ સિવાય તમે જે પલંગ પર સૂશો ત્યાં ક્યારે ગંદકી ન રાખો. ફાટેલી અથવા ગંદી ચાદર નકારાત્મક ઉર્જા તમારા ભાગ્યને અસર કરે છે. સવારે પથારી સાથે જાગો, સ્વચ્છ અને શીટ તેને ઠીક કરો અને તેને નીચે મૂકો. ખૂબ દિવસો માટે છોડી દો. ખૂબ દિવસો માટે સમાન શીટ પલંગ પર સૂશો નહીં. પથારી ગંદા બેડશીટમાંથી તમારા ઘરમાં ગરીબી આવે છે. પાંચ. નખ કરડવાની આદત સામાન્ય લોકોમાં જોયા જ હશે. જે લોકો આ રીતે નખ કરડે છે, લોકોનો સૂર્ય નબળો પડે છે, તે જતો રહે છે. આવા લોકોને આંખની તકલીફ છે, કોઈ પણ કારણ વગર ટીકા કરો છે. લોકોને ટેવ હોય છે કે તેઓ અહીં અને ત્યાં જૂતા ફેંકે છે. ચાલો આપીએ. ચંપલ ફેંકવાની આ આદત તમારા જીવનમાં નકારાત્મક ઉર્જા લાવી શકે છે, ખાસ કરીને. પરંતુ જૂતા ક્યારે મુખ્ય વસ્તુ ન હોવી જોઈએ. તેને દરવાજા પર આરામ કરશો નહીં, આ કરશે. ઘરમાં દેવી લક્ષ્મીનું આગમન અવરોધાય છે.
પગરખા માટે હંમેશા રેક અથવા અલગ આલમારી તેને અંદર રાખો. આ સિવાય જૂની ડાયરીઓ વપરાય છે, જો તમે નથી તો તેમને પણ ઘરે લાવો, માં રાખશો નહીં. વાસ્તુશાસ્ત્રનું જૂની ડાયરી મુજબ પણ નકારાત્મક ઉર્જાનું કારણ બને છે બને છે જે પરિવારને અસર કરે છે. લોકો અને તેમની પ્રગતિ તેના પર પડે છે. આ કિસ્સામાં જૂના અથવા નકામી ડાયરીઓથી તરત જ છુટકારો મેળવો. તેને બહાર ફેંકી દો. ત્યાં જ ઘરે જૂના અખબારો પણ એકત્રિત કરો. ન રાખવી જોઈએ. આ પણ નકારાત્મકતાનું કારણ રચાય છે, જેના કારણે પરિવારમાં અશાંતિનું વાતાવરણ બને. આ કિસ્સામાં જો તમારા લાંબા સમયથી ઘરમાં ખૂબ જૂનું આજે જ આસપાસ અખબારો પડ્યા છે, તેને બહાર ફેંકી દો અથવા તેને ફેંકી દો, તેને આપો. છ. વાસ્તુશાસ્ત્ર અનુસાર રાત્રે કપડાં ધોવાનું ટાળો જરૂરી. ઘરમાં આમ કરવાથી નકારાત્મકતા ફેલાય છે, કારણ કે રાત્રે વધુ નકારાત્મક શક્તિઓ અસરકારક રહે છે. તેથી રાત્રે ઘરે કપડાં ધોતી બીમાર વ્યક્તિ થઈ શકે છે. આ સિવાય તમે નોંધ્યું હશે કે ઘણા લોકો રાત્રે સ્વીપ, જે વાસ્તુ અનુસાર તે ખોટું છે. શાસ્ત્રો સાવરણી મામા લક્ષ્મી અનુસારમાં રહે છે. તેથી જે લોકો રાત્રે ઝાડ સાફ કરે છે, માતા લક્ષ્મી તેમનાથી નારાજ થઈ શકે છે છે તેમજ વાસ્તુ દેવતા ગુસ્સો આવી શકે છે. ઘણા છે લોકોને ટેવ હોય છે સ્નાન કર્યા પછી વગેરે. તમારા બાથરૂમ ગંદા છોડી દો. તમારા બાથરૂમ ગંદા છોડી દો અને તમારું અન્ય કામ ચાલુ રાખો જઈ રહ્યા છે. વ્યક્તિની આ આદત તેના જીવનમાં પણ મુશ્કેલીઓ આવે છે લાવે છે. આ ઘર સિવાય બાથરૂમ અને શૌચાલય હંમેશા દરવાજા ખુલ્લા રાખોથી ઘરમાં નકારાત્મક ઉર્જા ફેલાય છે. તેનાથી ઘરમાં સંપત્તિ આવે છે, અછત યથાવત છે. તેથી જ આ દરવાજા હંમેશા બંધ રાખવું જોઈએ. સાત. તમને જણાવી દઈએ કે ઘરમાં ઘડિયાળનો સંબંધ વાસ્તુ સાથે પણ છે. જો એક વિશાળ જોડાણ છે, તમે તેને તમારા ઓશિકા નીચે લો. જો તમે ઘડિયાળની આસપાસ સૂશો તો તે ઘડિયાળ છે સાથે સૂવું જોઈએ નહીં અને ઘરમાં દિવાલ પર લટકાવી દીધો. ઘડિયાળ હંમેશા ચાલુ ઈચ્છે છે અને તે ચાલવાનું ચાલુ રાખે છે. બંધ થઈ જાય તો બંધ કરો, ન રાખવી જોઈએ. હંમેશા ચાલુ હોવું જોઈએ, તે માનવ મનમાં ખરાબ છે.
વસ્તુઓ અને તેના વિચારો ક્યારેક લક્ષ્મી આસપાસ નથી હોતી, ભટકાય છે. આ સિવાય ખામીયુક્ત વિદ્યુત ઉપકરણો વાસ્તુમાં ઘરમાં રાખવું અશુભ માનવામાં આવે છે, તેથી ખરાબ સાધનો રિપેર કરાવો, નહીંતર તેને ઘરની બહાર ફેંકી દો. વીજળી ખરાબ સાધનો બિનજરૂરી તણાવ પેદા કરી શકે છે અને તેના કારણે ઘરના બાળકો પરિસ્થિતિ વધુ વણસી જાય છે. તેના સિવાય કે ઘરમાં ક્યારેય જૂનું ન થાય, ક્ષતિગ્રસ્ત અથવા કાટ લાગેલ તાળાઓ ન રાખવો જોઈએ. માં ખરાબ તાળાઓને કારણે પરિવારના સભ્યોની પ્રગતિ એક અવરોધ છે. આવી સ્થિતિમાં તાળાઓ તાત્કાલિક રિપેર કરાવો, તેને લો અથવા તેને દૂર કરો. આઠ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર સૂર્યાસ્ત પછી કોઈના પૈસા ન આપવી જોઈએ. આ કરવા માટે માંથી દેવું તમારા પર બોજ વધી શકે છે, તેમજ સુખ અને સમૃદ્ધિનો અભાવ રહી શક્યા પૈસાની ખોટ યોગ રચાય છે. આ સિવાય સાંજ પછી દૂધ, દહીં અને મીઠું જેવી વસ્તુઓનું દાન ન કરવી જોઈએ. આ વસ્તુઓ દાન દ્વારા નાણાકીય નકારાત્મક અસર રચે છે. વાંધો છે. આ સિવાય જે લોકો ઘરના વડા છે, દરવાજા પર અંધકાર છે, થઈ રહેલું કામ પણ બગડી જાય છે. આ કારણે સખત મહેનત ઘણી વસ્તુઓ કર્યા પછી પણ સફળ થવા સક્ષમ નથી. ન એલપીજી પર ખાલી અને ખોટા વાસણો ન રાખવા જોઈએ. સ્ટવ હંમેશા સાફ રાખો રાખવું જોઈએ. આમાંથી ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ આવે છે અને સમાજમાં માન આપે છે. મેળવો. પુરાણમાં જણાવ્યું છે, જે સ્ટોવ પર ખાલી છે, ઘરમાં વાસણો છોડીને ગરીબી પ્રવર્તે છે. ક્યારે આવા લોકોના ઘરે કોઈ આશીર્વાદ નથી. રસોડું મંદિર પછી સૌથી પવિત્ર ત્યાં જગ્યા છે અને તે છે ત્યાં દેવી દેવતાઓનો વાસ છે. આ તમામ માહિતી જાહેર હિતની છે, ધ્યાનમાં રાખીને આપવામાં આવશે રહી છે. જ્યોતિષ અને ધર્મ ટિપ્સ અને યુક્તિઓ અને ધાર્મિક ટિપ્સ અને સલાહ મારા વિશ્વાસ અને વિશ્વાસ પર પ્રયાસ કરો. માત્ર વિડિયો હેતુ તમને વધુ સારી સલાહ આપો છે. આ સંદર્ભમાં અમે કોઈપણ પ્રકારના દાવા નથી અમે કરીશું.